નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ ચારનો પાઠ નંબર સત્તર દિવાલ ઓળંગી લીધીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ સત્તરનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ચારનો પાઠ નંબર સત્તર. પ્રશ્ન એક, પ્રશ્નોના જવાબ આપો. પેલું, રમતવીર બનવા માટે શું શું કરવું જોઈએ? તો પોતાની પસંદગીની રમત પસંદ કરી તેમાં નિષ્ણાંત બનવું જોઈએ. રોજ નિયમિત રીતે પ્રેક્ટિસ કરવી જોઈએ. પોષણયુક્ત ખોરાક લેવો જોઈએ. અનુભવી કોચ પાસેથી તાલીમ લેવી જોઈએ અને કોઈ સાથીઓ સાથે સહકાર અને રમતની ભાવના રાખવી જોઈએ. પ્રશ્ન બે, જૂથમાં રમતી વખતે કઈ કઈ બાબતોમાં ધ્યાન રાખવી રાખવું જોઈએ? જૂથમાં રમતી વખતે ટીમવર્ક રાખવું, રમતના નિયમનું પાલન કરવું, સહકાર અને સહનશીલતા રાખવી, એકબીજાનું સન્માન કરવું, રમત ભાવના જાળવવી, ઝઘડા ટાળવા, કોચ અથવા કેપ્ટનની સૂચનાઓ માનવી, હાર જીતનો સ્વીકાર કરવો. ત્યાર પછી ત્રણ, રમત રમતી વખતે ટીમમાં સભ્યોએ એકબીજા સાથે કેવું વર્તન કરવું જોઈએ? રમત રમતી વખતે ટીમમાં સભ્યોએ એકબીજા સાથે મૈત્રીપૂર્ણ, સન્માનજનક વર્તન કરવું, સહકાર અને સદભાવના રાખવો, એકબીજાનો ઉત્સાહ કરવા, અપમાનજનક શબ્દ ન બોલવા, નિયમોનું પાલન કરવું જોઈએ. આટલી બાબતનું ધ્યાન રાખવું જોઈએ. ત્યાર પછી ચોથું, છોકરીઓએ બહાર જઈ રમવું જોઈએ કે નહીં? તમે આના વિશે શું વિચારો છો? શા માટે તે લખો. છોકરીઓએ બહાર જઈને રમવું જોઈએ, કેમ કે છોકરીઓ પણ રમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે. છોકરાઓ અને છોકરીઓ બંને સમાન છે, તેથી છોકરીઓ પણ બહાર જઈ રમવું જોઈએ. ત્યાર પછી પાંચમું, મેદાની રમતો રમવાથી કયા ફાયદાઓ થાય છે? મેદાની રમતો રમવાથી શરીર સ્વસ્થ તંદુરસ્ત રહે છે, શક્તિ અને સહન શક્તિ વધે છે, મન તાજું રહે છે અને તણાવ ઘટે છે, ટીમવર્ક અને શિસ્ત વિકસે છે, એકાગ્રતા વધે છે અને આત્મવિશ્વાસ વધે છે. ત્યાર પછી છઠ્ઠું, તમને કોઈએ રમતા રોક્યા છે? શા માટે? હા, અમને સોસાયટીના લોકો ક્રિકેટ રમ રમત ક્રિકેટની રમત રમતા રોક્યા છે. આ રમત રમતી વખતે એમના ઘરની બારીના કાચ અને ગાડીના કાચ તોડી નાખ્યા હતા, તેથી અમને રમત રમતા રોક્યા હતા.
ત્યાર પછી પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. બીજું કે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા શાળા શિક્ષક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. અને સ્વાધ્યાયન પોથી ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન છે એ મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં માતા એ શબ્દ છે. બીજી ખાલી જગ્યામાં આપણા દેશમાં રમતમાં શ્રેષ્ઠ વ્યક્તિને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવે છે. ત્રીજું, કોચ સાહેબ કહેતા હતા એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે. ઝરીનાનો ભાઈ પાંચ વર્ષનો છે. બચ્ચુ ખાનનું મૂળ નામ મુસ્તફા ખાન હતું. ત્યાર પછી આફરીનના દાદી બધા પર ગુસ્સે થયા. સાતમું, આફરીનના પિતા કોચ બચ્ચુ ખાન હતા. આઠમું, સાનિયા નેહવાલ બેડમિન્ટન રમતમાં ચેમ્પિયન છે. નવમું, અફસાનાની ટીમના કોચ નૂરખાન છે. દસમું, ખુશનૂરને રમત રમવા માટે તેના માતાએ પ્રોત્સાહિત કરતા હતા. અગિયારમું, અફસાના અને તેની ટીમ બચ્ચુ ખાન મેદાનમાં પ્રેક્ટિસ કરતા હતા. પાંચ બારમું, બાસ્કેટબોલની ટીમમાં પાંચ ખેલાડીઓ હોય છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અહીં સફળ મહિલાઓના ચિત્ર આપેલા છે, શિક્ષકની મદદ તેને ઓળખો અને તેના વિશે લખો. તો પહેલું ચિત્ર છે લતા મંગેશકર. લતા મંગેશકર ભારતના પ્રખ્યાત અને સુરસભર ગાયિકા હતા. તેમના તેમને સ્વર કોકિલા તરીકે ઓળખવામાં આવતા હતા. ત્યાર પછી બીજું ચિત્ર છે આનંદીબેન પટેલનું. આનંદીબેન પટેલ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી રહ્યા. હાલમાં તેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ તરીકે સેવા આપે છે. ત્યાર પછી ત્રીજું છે કોનેરુ હમ્પી. કોનેરુ હમ્પી ભારતની પ્રસિદ્ધ શતરંજ ખેલાડી છે. તેઓ ગ્રાન્ડ માસ્ટર બનનાર ભારતની પ્રથમ મહિલા ખેલાડી છે. તેઓએ અનેક આંતરરાષ્ટ્રીય શતરંજ સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરી ચૂકી છે. ત્યાર પછી એકતા ભયાન. એકતા ભયાન ભારતની જાણીતી પેરા એથ્લેટ એથ્લેટ છે. તેઓ શોટપુટ સ્પર્ધામાં દેશનું પ્રતિનિધિત્વ કરે છે અને અનેક આંતરરાષ્ટ્રીય અનેક રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય મેડલ જીત્યા છે. ત્યાર પછી છે દિવાળીબેન ભીલ. દિવાળીબેન ભીલ ગુજરાતની જાણીતી લોકગાયિકા છે. તેઓ ભીલ આદિવાસી સમુદાયની પરંપરાગત લોકગીતો માટે પ્રસિદ્ધ છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, ટીમના કપ્તાન તરીકે નીચેનામાં કયા ગુણ હોવા જોઈએ એની સામે રાઈટ કરવાનું છે. તો અહીંયા ટીમના કેપ્ટન તરીકે કયા ગુણ હોવા જોઈએ એની સામે આપણે રાઈટ કરીએ. સભ્યો સાથે રાખીને કામ કરે છે, રાઈટ. નિર્ણય લેતા પહેલા સભ્યોને સાથે ચર્ચા કરે છે, રાઈટ. ટીમના બીજા સભ્યો નીચા દેખાડે છે તો એનો એમાં કંઈ કરવાનું નથી, ગુણ ન કહેવાય. સતત મહાવરો કરે, રાઈટ. ટીમના દરેક સભ્યોને સમાન તક આપે, રાઈટ. સભ્યો વચ્ચે એકતા બની રહે તેવા પ્રયત્ન કરે, રાઈટ. સભ્યો સાથે ઝઘડા કરે તો એમાં કંઈ ખોટું છે. સભ્યની ભૂલ થાય તો જાહેરમાં પણ ખોટું છે. ટીમ હારી જાય તો દોષ આપે, ખોટું કહેવાય. ખેલદિલીની ભાવનાથી રમત રમવા સૂચન આપે છે, રાઈટ. સભ્યોને સતત પ્રોત્સાહન આપે છે, રાઈટ. તો આ રીતનું તમારે રાઈટ કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, જોડકા જોડો. તો પહેલવાની ઈ ગીતા ફોગટ, ચેસ તો ડી આર વૈશાલી, દોડ તો એ પીટી ઉષા, બાસ્કેટબોલ તો એફ અફસાના મંસૂરી, તીરંદાજી તો સી શીતલ દેવી અને છઠ્ઠું ક્રિકેટ તેની સામે આવશે બી હરમનપ્રીત કૌર. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ ધોરણ પાંચ વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.